અમેરિકામાં સામ, દામ, દંડ અને ભેદ વાપરીને ગુજરાતીઓ ઘૂસી જતા હોય છે. જો કે હવે તો તે પણ અઘરું થઈ ગયું છે, પરંતુ ખરેખરું કહી શકાય તેવું કપરું તો ગેરકાયદે અમેરિકામાં રહેતા ગુજરાતીઓ માટે હવે બન્યું છે. રોજે રોજ ડરના ઓછાયા નીચે લોકો જીવન જીવવા મજબૂર બની રહ્યા છે, ત્યારે ગુજરાતના એક જ ગામના ત્રણ પરિવારોની જિંદગી એક જ ઝાટકે વેર વિખેર થઈ ગઈ છે. તેમની પાસે કામ કરવાની પરમિટ હોવા છતાં સૂતેલા બાળકોની બાજુમાંથી તેમને ફેડરલ એજન્ટ્સ ઘેરી વળે છે અને અજ્ઞાત અંધકારમાં ધકેલી દે છે. શું આ અમેરિકામાં રેડની નવી શરૂઆત છે? શું હજારો ગુજરાતીઓના છુપાયેલા સપનાઓનો આ અંત છે? દેશ નિકાલની ગતિ અભૂતપૂર્વ ઊંચાઈએ પહોંચી છે. આ ભયંકર વાવાઝોડામાં ગુજરાતી સમાજની હાલત કફોડી બની ગઈ છે. છેલ્લા બે અઠવાડિયામાં પેન્સિલ્વેનિયાના પીટસબર્ગ શહેરમાં ઉત્તર ગુજરાતના આપણા ત્રણ વ્યક્તિઓની આઈસ દ્વારા કસ્ટડીમાં ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય લોકો જેઓ માણસા તાલુકામાંથી આવે છે, તેઓ લગભગ બેથી ત્રણ વર્ષ પહેલા અમેરિકામાં ગેરકાયદેસર રીતે પ્રવેશ્યા હતા. આ ધરપકડ કરાયેલા લોકોમાં બે નાના બાળકોની માતા એવી એક મહિલાનો પણ સમાવેશ થાય છે, જે આ ઘટનાને વધુ હૃદયદ્રાવક બનાવે છે. સમાજમાં એવી અફવાઓ છે કે આ ધરપકડો લક્ષિત કાર્યવાહીનો ભાગ હતી. બે વ્યક્તિઓને તેમની કામ કરવાની જગ્યા પરથી અને ત્રીજી વ્યક્તિને ઘરે જતા સમયે પકડી લેવામાં આવી હતી. આઈસ એજન્ટો વોરંટ સાથે ઝડપથી કાર્યવાહી કરી અને હવે ત્રણેયને જેલના સળિયા પાછળ ધકેલે છે. ચોંકાવનારી વાત એ છે કે આ લોકોએ શરણ માટે અરજી કરી હતી અને તેમના કેસ ચાલી રહ્યા હતા, ત્યારે કામ કરવાની પરમિટ પણ મેળવી હતી, છતાં તેમને પકડી લેવાયા. તેમના પ્રિયજનો તેમને મુક્ત કરાવવા માટે સક્ષમ વકીલોની શોધ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ ત્રણેય લોકો એક જ ગામના હોવા છતાં લોહીના સંબંધોમાં બંધાયેલા નથી કે નજીકના મિત્રો પણ નથી, બસ એક જ માટીના સાથી પ્રવાસીઓ છે. પેન્સિલ્વેનિયા, જ્યાં ગુજરાતીઓનો મોટો સમાજ વસવાટ કરે છે, ત્યાં પણ ઇમિગ્રેશન કાયદાનો અમલ સઘન રીતે બનાવવામાં આવ્યો છે.
પાંચ કાઉન્ટીઓએ આઈસ સાથે કરારો કર્યા છે, જેનો અર્થ છે કે સ્થાનિક પોલીસ હવે આ શોધમાં ભાગીદાર છે. નાની ભૂલો, જેમ કે ટ્રાફિક ટિકિટ અથવા ડીયુઆઈ ચેકપોઇન્ટ્સ પરની તપાસ પણ ઇમિગ્રન્ટ્સને નિશાન બનાવી શકે છે. આ કોઈ અલગ ઘટના નથી, તે સમગ્ર રાષ્ટ્રમાં છવાયેલા મોટા વાવાઝોડાનો એક ભાગ છે. બે હજાર પચીસમાં જ સેંકડો ગુજરાતીઓને દેશ નિકાલનો સામનો કરવો પડ્યો છે. વર્મોન્ટમાં સ્ટોર માલિક પીટર પટેલને તેમના સ્ટોરમાંથી અને શિકાગોના એક ગુજરાતી ટેક્સી ડ્રાઈવરને રોકીને ધરપકડ કરવામાં આવી. આઈસની ધરપકડ પછી જેલમાંથી બહાર આવવું હવે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. જો કોઈના અંતિમ દેશ નિકાલનો આદેશ આવી ગયો હોય અથવા અસાયલમ માટે અરજી ન કરી હોય, તો મુક્તિ લગભગ અશક્ય છે. હવે નાનામાં નાની ભૂલોને પણ નજરઅંદાજ કરવામાં આવતી નથી. સગીરને સિગારેટ વેચવી કે દારૂ પીધેલા ડ્રાઇવિંગ જેવી ભૂલો પણ દેશ નિકાલની કાર્યવાહી તરફ દોરી શકે છે. આપણા માટે આ એક ગંભીર ચેતવણી છે. પીટર્સબર્ગમાં રહેતા તે ત્રણેય વ્યક્તિઓ વિશે વિચારો. આઈસની કાર્યવાહી વધવા છતાં શિકાગોની માતા કે વર્જિનિયાના યુવકની જેમ કાનૂની લડત લડવાની જરૂર છે. જો તમે અથવા તમારા કોઈ પરિચિત આ ભૂલ ભૂલામણીમાંથી પસાર થઈ રહ્યા હોય, તો વિશ્વસનીય કાનૂની સહાય માટે સંપર્ક કરો. ખખડાટની રાહ ન જુઓ, ક્યારે એ ઘટના સર્જાઈ શકે છે.